તો હેલો ગાઈસ, હું છું ઉત્સવ ને તમે જોઈ રહ્યા છો મિસ્ટર ઉત્સવ બ્લોગ ચેનલ. આજે આપણે નહીં ધોઈને તૈયાર થઈ જશે અને આજે છે થર્ટી ફર્સ્ટ. તો આજે બધા ગ્રુપના મેમ્બરોએ બધા કીધું કે આપણે જઈને કરીશું કે કંઈ પાર્ટી બાલ્ટી કરીશું, તો મંચુરિયન બંચુરિયન લાવશું આજે. પછી વિચાર કર્યો આજે પણ બીજો બ્લોગ બનાવી દઈએ. ઉત્સવ બ્લોગ ચેનલમાં કાલે વિડીયો આપણે નાખી દીધો હતો સવારે, અને તો આજે બીજો દિવસ છે અને આજે જોઈએ તો કેટલા હંડ્રેડ ઉપર તો વ્યૂઝ જતું જ રહ્યું. એક જ દિવસમાં હંડ્રેડ વ્યૂઝ આવવું એ સારું કહેવાય. અને આપણી ચેનલમાં વીસથી વધારે સબસ્ક્રાઈબરો થયા, એટલે મને એવું લાગ્યું કે ના, રિસ્પોન્સ સારો કહેવાય. સપોર્ટ કરવામાં જોઈએ તો આપણા સ્કૂલના ફ્રેન્ડોએ પણ ઘણો બધો સપોર્ટ કર્યો. આમાં સ્કૂલનો જે વિડીયો લીધો એમાં ઘણા બધા લોકોએ મને સબસ્ક્રાઈબ પણ કર્યો અને ચેનલને જોઈ છે પણ અને લાઇક પણ આપી છે. અમુક સ્કૂલના ફ્રેન્ડોનો પણ બહુ મસ્ત સપોર્ટ છે અને ફ્રેન્ડો બધા અમુક અમુક ગામના પણ ફ્રેન્ડોનો સપોર્ટ સારો છે. તો તો આપણે આ રવિવારે વિચાર કર્યો કે જવાય તો મેલડીમાના મંદિરે જઈશું અને દર્શન કરશું, તમને બતાવશું કે કેવું માહોલ હોય છે. અને મેલડીમાનું મંદિર બહુ પ્રસિદ્ધ પણ ગણાય છે. અમારા અહીંયા લાચુવાડ ખાતામાં પણ એ મેલડીમાનું મંદિર બહુ જ વખણાવવામાં આવે છે. આજે પછી સ્કૂલે જઈ બઈને આવીએ પછી તમને વિડીયો મળું, કાં તો જોઈએ તમને સિનેમેટિક બતાવો તો બતાવીએ, નકર પેલો તો વિડીયો બહુ લાંબો થઈ ગયો હતો એટલા માટે વિચાર તો નથી એવું નાખવાનો. એટલે જોવાય તો લઈ લેશું થોડાક બે ત્રણ, બહુ નહીં લેવા. અને સિનેમેટિક જોવા હોય તો લઈ લે. ચલો ને, તમને મનોરંજન થાય એવું તો કરવું જ પડશે ને, એટલે લઈ લે, તમારા તમારા માટે થોડું બનાવી દે. ચલો, તો આપણે બધા હવે સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા અને સ્કૂલે જઈએ. અહીંયા અમને હાફ જોવા મળે છે, જોઈ લો. હવે બધા હાફ જોઈ રહ્યા છે,
દેખાય એરંડી કહેતે हैं इसको.
દેખાતો હશે.
ये.
ગણપતિના મંદિરથી અમે હવે નીકળી ગયા છીએ અને પાંચ વાગે છૂટીને તમને મળીએ ઘરે જઈને. એટલે ત્યાં સુધી વધારે એટલે વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે ઘરે જઈને જ તમને મળીએ પાંચ વાગે. આપણે પાંચ વાગે છૂટી ગયા છે અને આપણાને રવિ લેવા આવ્યો હતો. અને આ છે રવિ અને આ છે જિગ્નેશ, એ અમારા ગામનો ભાણો છે. અને અમને બેને બહાર જવાનું હતું એટલા માટે રવિ લેવા આવ્યો હતો. બે જણા ભાઈબંધ લેવા આવ્યા હતા અને આપણે હવે ઘરે જઈએ છીએ.
ઘરેથી આવીને આપણે સ્કૂલેથી આવીને તૈયાર થઈ ગયા છે અને આપણે અત્યારે જવાનું છે બહુચરાજી. બહુચરાજી જઈએ છીએ અને રવિ આ બેઠો, રવિ બેઠો છે ને આપણે જવાનું છે બહુચરાજી, કેમ કે થોડું કામ છે ત્યાં કોકના એમના રવિના ભજન હોય એટલા માટે આપણે જવાનું. તો ચલો આપણે જઈએ અને મોડું થઈ ગયું, ફટાફટ નીકળીએ. તો આપણે હવે બહુચરાજી પહોંચી ગયા છે અને જોઈ શકો છો અમે ત્રણે ફૂલે ફૂલ જઈએ અને રવિ ફૂલ મોજમાં એમના ભજન એટલા માટે અમે બહુચરાજી પહોંચી ગયા છે. તો આપણે અત્યારે પકોડી ખાવા ઊભા રહ્યા છીએ, બધા પકોડી ખાઈ રહ્યા છીએ. આપણે હવે પકોડી ખાઈ લઈએ. ચલો મિલી.
આપણો એક ભાઈબંધ આવી ગયો છે અને હવે એમના ઘરે જવાનું અને રવિનો કાકાનો છોકરો. અમે બધા મિત્રો ભેગા થઈને રવિની ખેંચ છે, ઘડીક મજાક ઉડાડીએ છે. રવિ બોલતો કાંઈ નહીં. હવે રવિના કાકાના ઘરે હવે આપણે જઈશું અને ત્યાં જઈએ, હવે શું થાય છે અને જોઈએ આગળ.
દિલીપભાઈ મીનના ઘરે આવી ગયા છે. દિલીપભાઈ મીનનું ઘર છે. અને તમારે શું થાય?
મારે મારા કાકા થાય છે, એરા સિંગર છે,
ભજનીય કલાકાર છે, અને હવે અમે બે થોડું રખડવા નીકળીએ.
ભજની કલાકાર છે.
કાળો અંદર છે જિગ્નેશ અને અમે બંને રખડવા માટે નીકળ્યા છીએ અને બહુચરાજીમાં રખડી રહ્યા. હવે ફાટક બાજુ જઈએ, આ બાજુ પછી મળીએ તમને આગળ. અમે બંને મિત્રો અહીં બહુચરાજી રેલવે ફાટકે ફરવા આવ્યા છીએ, એટલા માટે ઘડીક કે હરી ફરીને આવીએ.
રેલવે ફાટક.
આપણને એવું ના થાય કે બહુચરાજી ખાલી એમને રખડીને જતા રહે નહીં, એટલા માટે અમે બહુચરાજી આવ્યા અને આ રેલવે ફાટકે બે જણા ફરી રહ્યા.
હમ તમારે ફાટકનો લાભ હોય તો તમારે અહીંયા આવે.
હા,
હવે અમે જમી બમીને નાઇટમાં રખડવા નીકળ્યા છે અને થોડુંક ફરશું અને પછી ભજન છે ત્યાં જઈશું.
મંચુરિયમનું બંધ રાખ્યું, કેમ કે બધા અમારા અહીંયા આવવાનું થયું એટલા માટે મંચુરિયમનું બંધ રાખ્યું. અને જોઈ શકો આ બધા પાપડી કરી રહ્યા, કોકના પેન્ટો ને બેન્ટો બધું બાળી નાખ્યું. અને તમે જોઈ શકો કે અમે બહુચરાજી બહુ ફર્યા, પણ પછી ચાર્જિંગ નહોતું એટલા માટે ચાર્જિંગમાં મેલ્યો ફોન.
બ્લૂટૂથ કનેક્ટ કરીને આપણે ગીતો સાંભળતા સાંભળતા હવે નીકળી ગયા છે ભજન જોવા માટે અને હવે ત્યાં જ મળીએ. તો જોઈ શકો હું રવિ તો નીકળી ગયા અને કાળુ અને બીજો મિત્ર આવે છે પાછળ.
ભજન જોતા જોતા આપણે ભાઈબંધની ફેમિલીને ઘરે મેકવા જવાનું થયું, એટલા માટે બંને ભાઈઓ અમે ગાડી લઈને મેકવા ગયા એમની ફેમિલીને. ભજન ભજન પતાવીને હવે અમે રિટર્ન પાછા ફરી મિત્રના ઘરે જવાનું.
हम लोग जा रहे हैं becharaji अभी चलते चलते इतना बहुत है भजन का आनंद, बहुत।
મજા आता है, જબરજસ્ત જોરદાર ટ્રાવેલિંગ. જય માતાજી મિત્રો, અમે લોકો આવી ગયા છે એના ભાઈના ઘરે ને ત્યાં જઈને ઊંઘવાનો પ્રોગ્રામ રાખેલ છે. જોઈએ ઊંઘ આવે તો ઊંઘે, નકર નાઈટ પીછી નાખવાની અને પછી સવારે જવાનું છે બહાર. ભાઈને નિશાળમાં જવાનું છે, રવિભાઈને પુષ્પા ટુ જોવા જવાનું છે. થોડા પકડમાં છે ભાઈ, થોડા ઉતાવળમાં, એટલે કે વહેલા ઊંઘી જતો, વહેલા ત્રણ સવાર થાય. અને આ ભાઈનું ઘર આવી ગયું છે, તમને બતાવી દઈએ કાંઈ.
કાળો હોઈ ગયો છે અને સરપંચ રવિ ફૂમતાજીના વિડીયો જુઓ. આપણે મળીશું નવા બ્લોગમાં અને આજે વિડીયો અહીંયા જ એડ કરી દઈએ, કેમ કે વિડીયો વધારે લાંબો થઈ ગયો અને આપણે પ્રોગ્રામ પ્રોગ્રામ બધું પતાવીને આવી ગયા છે ઘરે. બધા જ લોકો સૂઈ ગયા ભાઈબંધો. અને પછી મળીએ તમને નવા બ્લોગમાં. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.